લ્યો રામજી કાકા, અહીં અંગૂઠો મારો. લ્યો આ પૈસા. પણ એક વાત યાદ રાખજો, જો આ વર્ષે પૈસા નહીં આપો તો ઉગમનું ખેતર મારું.
ભલે શેઠજી, જેવી તમારી મરજી, પણ દીકરીના લગ્ન કર્યા વગર કઈ છૂટકો છે?
હા, તારે શું છે છગના?
મારે 500 કોરી જોઈએ છે શેઠ.
કાલે આવજે.
ભલે શેઠ.
બસ હવે કાળુબાનું ઘર અને ખેતર કબજામાં લઈ લઉં એટલે આખું ગામ મારી મુઠ્ઠીમાં. કોઈ છે? હું અંદર આવું? હું બેસું ને?
બાપુ.
આવો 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 શેઠ. બેટા, શેઠને માટે પાણી લઈ આવ.
જી બાપુ.
કેમ, પાક પાણી તો સારા છે ને?
આપની દયા છે.
દયા તો ઉપરવાળાની, પણ આપણો હિસાબ તો યાદ છે ને?
હા શેઠ, બરાબર યાદ છે. પાક ઉતરે એટલી જ વાર છે, તમારી પાઈએ પાઈ ચૂકવી દઈશ.
એ તો ઠીક છે, પણ રૂપા, ઓ પાણી.
રૂપા, રૂપા, ચાલ ઝટ ખાવાનું દે દે, મારે પાછું ખેતરે જવાનું છે. આ બાપુ, ખેતરનું કામ બધું જ પૂરું થઈ ગયું છે, બસ 10-12 દિવસમાં પાક તૈયાર.
સારું સારું દીકરા.
આ કોણ છે?
આને નથી ઓળખતા શેઠ? અરે આ તો કિશન છે, જેણે એકલે હાથે ભૈરવને ભગાડ્યો હતો.
એમ, સારું સારું. અમે તમારો દીકરો મરી ગયા પછી એક સારા નોકરની જરૂર હતી ને.
એના નોકર કહીને મારા દીકરાનું અપમાન ના કરો શેઠ.
ઠીક ઠીક, હવે પાક તૈયાર થાય એટલે જાણ કરજો, નહીતર ખબર છે ને, તારું ખેતર અને ઘર બે મારે પાસે ગીરવી પડ્યા છે, રસ્તે રઝળતા કરી દઈશ.
અમને રસ્તે રઝળતા કરવા વાળો કોઈ પેદા નથી થયો શેઠ. ખબરદાર જો એક શબ્દ પણ આગળ બોલ્યા છો તો.
હા હા બેટા કિશન, મારા સમસે તને જો તું કઈ બોલે તો. શેઠ તમે જાઓ, તમારા પૈસા હું તમારા ઘરે પહોંચતા કરી દઈશ.
જાઉં છું કાળુભા, જાઉં છું, પણ આ મારું અપમાન છે અને હું આ અપમાનનો બદલો જરૂર લઈશ, એટલો યાદ રાખજો કાળુભા.
કોણ હતો એ?
એ રૂપચંદ શેઠ છે દીકરા. આખું ગામ એના કરજામાં ડૂબેલું છે. યમરાજની ચિઠ્ઠી ફાટી જાય પણ એના ચોપડાનું પાનું ફાટતું નથી. પણ એ ઠાકોર દુર્જનસિંહનો માનીતો છે, એટલે ન્યાય પણ કોની પાસે લેવા જવો? પાડ જ ચીબડા ગળે ત્યાં રખોપા કોણ કરે ભાઈ?
દુર્જનસિંહ.
ઠાકોર, મારે તમને એક વાત કરવી છે.
બોલ ને.
હું તમારા બાળકની માં બનવાની છું ઠાકોર.
શું વાત કરે છે સોન?
હા ઠાકોર.
વાહ, હું બાપ બનવાનો છું? અને એ પણ મારી સોનાના બાળકનો બાપ? એ સોન, અરે આ તો ખુશી થવા જેવી વાત છે.
પણ ઠાકોર, હું એક કુંવારી કન્યા છું, હું માં કેવી રીતે બની શકું?
અરે ગાંડી રે ગાંડી, ખોટી ચિંતા ન કર. અરે મારા મા બાપ તો મને પરણાવવાની ચિંતામાં ને ચિંતામાં બિચારા ઉપર ચાલી ગયા. આજે એમની ઈચ્છા હું પૂરી કરીશ. એ હું તારી સાથે લગ્ન કરીશ.
ઠાકોર.
ઠાકોર નહીં, દુર્જનસિંહ કહે, દુર્જનસિંહ. કોણ જાણે કેમ મારા મા બાપે આવું નઠારું નામ કેમ પાડ્યું હશે? બાકી આ જગતની અંદર મારા જેવો સજ્જન માણસ તો કોઈ જ નથી. એ સોન, હાર છે ને હાર, મારી માએ મને મરતી વખતે આપ્યો હતો અને કહ્યું તું કે બેટા, જે તારી પરણેતર બને એના ગળામાં હાર તારા હાથે જ એને પહેરાવજે. આ હાર આજે મારા હાથે તારા ગળામાં પહેરાવીશ.
ઠાકોર.
ઠાકોર નહીં, દુર્જનસિંહ કહે, દુર્જનસિંહ.
દુર્જનસિંહ.
હા, દુર્જનસિંહ.
જોરુભા, આ દુર્જનસિંહ દુલ્હનને કોઈ નિર્જન સ્થળે ફેંકી આવો.
અરે રત્ના, શિવા, બધું જ અનાજ ભરાઈ ગયું.
હા શેઠ.
અરે આ બે ગુણી કોના માટે રાખી છે? એ લઈ ચાલો બે ગુણી.
ના ના શેઠ, આ બે ગુણી તો હું તમને નહીં લઈ જવા દઉં. જો બધું જ અનાજ તમે લઈ જશો તો અમે ખાશું શું?
ચાલો ચાલો. અરે એનો વિચાર તો જ્યારે ઉધાર માલ લીધો ત્યારે જ કરવો તો ને. ત્યારે તો કહેતો તો બધું જ અનાજ લઈ જજો, પણ અત્યારે પૈસા આપો, કહેતો તો કે નહીં?
શેઠ, આટલી દયા કરો, ભગવાન તમારું ભલું કરશે.
હું તારી કોઈ વાત સાંભળવાનો નથી. લઈ ચાલો ગાડા. હા ચલાવો. હા અરે હાકો ગાડા.
અરે આવતું કેમ નથી?
હા અરે આ
ખબરદાર જો કોઈએ આ પરસેવાની કમાણીને હાથ લગાડ્યો છે તો.
છેટો રહેજે કિશન, આ કઈ લૂંટનો માલ નથી સમજ્યો? મેં ઉધાર દીધું તું એ માંગુ છું.
રૂપચંદ, તારું ઉધાર લૂંટફાટ કરતા પણ ભયંકર છે, પણ આજે તારું જમા ઉધાર બધું જ હું ખતમ કરી નાખીશ.
<laughs> જોઈ લે આ ચોપડો, આખા ગામના અંગૂઠા મારી પાસે ગીરવી પડ્યા છે.
પણ મારા હાથ તારે ત્યાં ગીરવી નથી.
અરે જોઈ શું રહ્યા છો? તૂટી પડો.
નહીં નહીં.
અરે આજથી તારા પાપી હિસાબનો અંત આવે છે.
વાહ દીકરા વાહ, તે તો કમાલ કરી દીધી.
બાપુ, આજ પછી આ ગામમાં રૂપચંદનો કોઈ કરજદાર નહીં રહે.
દીકરા.
દુર્જનસિંહ, આ કિશનના બચ્ચાએ મારા ચોપડા ફાડી નાખ્યા, મારો ધનો પરોત કાઢી નાખ્યો.
પણ તમારા માણસો?
અરે એને મારા માણસોની ધુલાઈ કરી નાખી. ઠાકોર, એને ભૈરવસિંહ જેવા ભૈરવસિંહને પણ એકલે હાથે ભગાડ્યો, તો પછી મારું શું કજું?
એમ વાત છે તો મારે કિશનને જોવો પડશે.
હા, કિશન જાણે છે કિશન, એક યુવતીના હાથમાં કડલા પહેરાવા એટલે?
જાણું છું રાધા, આ હાથ હવે કદી નહીં છૂટે, સાત જન્મમાં પણ નહીં.
લા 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 લા.
દીકરી રાધા,
હા, શું છે બાપુ?
અહીં આવતો બેટા.
અરે આમ શું જોયા કરો છો? તમને તો બસ દીકરી સિવાય બીજું કોઈ દેખાતું જ નથી.
તે ક્યાંથી દેખાય? મારે મન તો દીકરી ગણું કે દીકરો ગણું, આ મારી રાધા છે ને.
બાપુ
ક્યાં ગઈ હતી બેટા?
આ છે ને બાપુ, રૂપાની સાથે. નહીં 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 નહીં, ચંપાની સાથે.
રાધાની માં, હવે મને એમ લાગે છે કે આપણી દીકરી મોટી થઈ ગઈ છે. જેને આપણે લાડ કોડથી ઉછેરી એ આજે પારકે ઘેર વળાવા જેવડી થઈ.
આમ શું બોલો છો બાપુ? તમને છોડીને હું ક્યાંય નથી જવાની. શું હું તમને એટલી બધી ભારે પડું છું કે મને વળાવવાની વાત કરો છો?
ના બેટા, દીકરી તો પારકું ધન કહેવાય. તને વળાવતી વખતે મારી આંખમાં ભલે આંસુ હોય, પણ તને તો હું હંમેશા હસતી રમતી જોવા માંગુ છું. રાધાની માં, જોજો તો ખરા, મારી દીકરી માટે એવું ઘર અને એવો વર ગોતીશ કે જગત આખું જોતું રહી જાય.
બાપુ.
બેટા.
બાપુ રામ રામ. કા ગોલકી નાવ, આજકાલ ડુંગરગઢની ફાટ બહુ વધી ગઈ કે હું?
બાપુ એમ કેમ બોલો છો?
આ વર્ષે રાજની તિજોરીમાં ડુંગરગઢને એક પૈસો પણ નથી આવ્યો. તમે લોકો બોલતા કેમ નથી? હા બોલો, ચૂપ કેમ છો? તમને ખબર છે ને કે મારું નામ દુર્જનસિંહ છે, પણ મારા જેવો જગતમાં સજ્જન માણસ કોઈ જ નથી, અને હું બગડું ને તો મારા જેવો દુર્જન પણ કોઈ જ નથી. તમારા મોઢે તાળા કેમ મરાઈ ગયા છે? બોલો.
એમને મોઢે તાળા તો તારા જુલમે લગાડી દીધા છે દુર્જનસિંહ. રૈયત ત્રણ ત્રણ વર્ષથી દુકાળમાં પીલાય છે. એમના માટે કંઈક કરવાને બદલે એમની પાસે કર માંગતા તને શરમ નથી આવતી?
કોણ છે તું?
કિશન.
કિશન? કોણ કિશન?
બાપુ, આ એ જ કિશન છે જેણે ભૈરવસિંહને એકલે હાથે ભગાડ્યો અને રૂપચંદ શેઠના ચોપડા ફાડી નાખ્યા.
પ્રજાનું લોહી તે ખૂબ ચૂસી લીધું દુર્જનસિંહ. હવે યાદ રાખજે, ડુંગરગઢની પ્રજા તને એક પાઈ પણ નહીં ચૂકવે.
તારી આ હિંમત! આજ સુધી દુર્જનસિંહ સામે કોઈએ તૂતા કરવાની હિંમત નથી કરી કિશન. આજ હું તને જીવતો નહીં છોડું.
દુર્જનસિંહ, ચલાવ બંદૂક. જગતમાં એવી કોઈ બંદૂક નથી બની જે કિશનની છાતીને વીંધી શકે.
જોરુભા, આ કોના બગીચાનું ફૂલ છે?
આ તો ગામના મુખીની દીકરી રાધા છે.
હા, રાધા. યાદ રાખજે કિશન, દુર્જનસિંહ સાથેની દુશ્મનાવટ તને મોંઘી પડશે.
હવે જા, હાલતો થા. તું એક તો શું, તારા જેવા 10 દુર્જન આવે તોય મારું કઈ નહીં બગાડી શકે.
રાધા. નહીં રૂપચંદ શેઠ, નહીં નહીં નહીં.
શું થયું દુર્જનસિંહ?
અરે રાધા રાધા રાધા, મને રાધા સિવાય કઈ જ દેખાતું નથી.
હુકમ કરો એટલી વાર છે બાપુ, અબ ઘડીએ ઉપાડી લાવું રાધાને.
નહીં લાખા. રૂપચંદ શેઠ, હું રાધા સાથે લગ્ન કરવા માંગુ છું.
હા, શું વાત કરો છો બાપુ?
હા રૂપચંદ શેઠ, તમે રાધાના બાપને કહેણ મોકલાવો કે દુર્જનસિંહની હવેલીથી સગપણનું નાળિયેર આવે છે અને એના વધામણાની તૈયારી કરે.
જેવી આજ્ઞા બાપુ.